રાજ્યભરમાં આજે યોજાયેલી બિન સચિવાલયની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. પેપર પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળ્યો. હાલ બહારગામથી રાજકોટમાં પરીક્ષા આપવા આવેલ વિદ્યાર્થીઓ પોતાના ઘરે જવા નીકળ્યા હતા, ત્યારે હીટવેવમાં રાજકોટ બસપોર્ટ વિદ્યાર્થીઓથી ઉભરાયું હતું અને એક સાથે મોટી સંખ્યામાં ઉમેદવારો બસપોર્ટ પહોંચતા ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ પૂર્વે એલઆરડી પરીક્ષા દરમિયાન પણ પરીક્ષા પૂર્ણ થયા એસટી બસપોર્ટ ખાતે વિદ્યાર્થીઓની ભીડ જોવા મળી હતી. રાજકોટના જિલ્લામાં આજે રાજકોટ શહેર, પડગરી, ગોંડલ સહિત એકસો એંસી કેન્દ્ર પર એકાવન હજાર સાતસો વીસ ઉમેદવારની પરીક્ષા યોજાઈ હતી. પરીક્ષા કેન્દ્રો પર છેલ્લી ઘડી સુધી પરીક્ષાર્થીઓ તૈયાર કરતા નજરે પડતા હતા. તેમજ ગેરરીતિની ઘટના ન બને તે માટે દરેક કેન્દ્ર પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બિન સચિવાલય ક્લાર્કની ભરતી માટે વર્ષ બે હજાર અઢારમાં ફોર્મ ભરનાર ઉમેદવારોની વર્ષ બે હજાર ઓગણીસમાં પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ તેમાં પેપર ફૂટતા તે પરીક્ષા રદ કરવામાં આવી હતી. ચાર વર્ષની પરીક્ષાની રાહ જોઈને બેઠેલા વિદ્યાર્થીઓએ આજે પરીક્ષા આપી હતી. આજે એસટી વિભાગે હજારો પૈકી પરીક્ષાર્થીઓ સાથે માત્ર ત્રીસ બસ ફાળવી છે. આથી ઘણા વિદ્યાર્થીઓને ના છૂટકે ખાનગી બસમાં ટિકિટ બુક કરાવવી પડી હતી. એવું ચર્ચાઈ રહ્યું છે કે ભરતી પરીક્ષામાં ચોરી થતી અટકાવવા સત્તાધીશોએ તગલખી નિર્ણય કર્યો હતો. પરીક્ષાર્થીઓને તેના શહેરમાં નહીં પરંતુ અન્ય શહેરમાં કેન્દ્ર ફાળવવામાં આવ્યું હતું.